વડસર બ્રિજ રોડ પર વહેલી સવારના સમયે ચાની કેબિન ચલાવતી મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી જનાર બે રીઢા આરોપીને પકડી પાડી ચેન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
બાતમીદારથી હકીકત મળેલ કે બે ઇસમો Honda Shine motorcycle number G J zero છ જેબી સત્યાવીસ પાંસઠ ઉપર બેસી ચોરીની સોનાની ચેન વેચવા માટે બહુચરાજી ત્રણ રસ્તા ખાસવાડી સ્મશાન થઈ આરાધના સિનેમા તરફ જનાર છે. તેઓ બંનેએ માથે રૂમાલ બાંધેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમ દ્વારા કારેલીબાગ ખાસવાડી સ્મશાન સામે રોડની સાઈડ ઉપર ખાનગી વોચ રાખવામાં આવેલ. વોચ દરમિયાન માહિતી મુજબની મોટરસાયકલ પર બે ઈસમો બેસી સ્થળ પર આવતા બંને ઈસમોને મોટરસાયકલ સાથે રોકતા બંને ઈસમો ક્રાઇમ બ્રાન્ચને પોલીસને જોઈને નાસવાની કોશિશ કરતા બંને શંકાસ્પદ જણાઈ આવતા આ બંનેને મોટરસાયકલ સાથે પકડી પાડી આ બંને ઈસમોના એક સનીસિંહ ઉર્ફે મનજીતસિંહ રાજુભાઈ બાવરી, બીજો લાલસિંહ અમરસિંહ તિલપિતિયા, સ્વાદ ક્વાર્ટર્સ, ન્યૂ વીઆઈપી રોડ, ગુરુદ્વારાની નજીક, વડોદરા પાસેથી એક વિવો મોબાઈલ ફોન અને સોનાની તૂટેલી હાલતમાં પેન્ડલ સાથેની ચેઇન મળી આવેલ. આ બંને ઈસમોને આ સોનાની એકબીજાની મદદગારીથી વડસર બ્રિજ રોડ ખાતે ચા વેચતી મહિલાના ગળામાંથી સોનાની ચેઇન ખેંચી તોડી લાવેલાની અને તેઓની પાસેથી મળી આવેલ સોનાની ચેઇન આ ચેઇન સ્નેચિંગનો ગુનો કરી મેળવેલ સોનાની ચેઇન હોવાનું જણાવતા જેથી આ બંને ઈસમો પાસેથી મળી આવેલ સોનાની ચેઇન, બે મોબાઈલ ફોન અને મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેઇન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ થતો હોય તો માંજલપુર પોલીસ સ્ટેશનના આરોપી અને મુદ્દામાલ અંગે જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. આ બંને આરોપીઓએ કરેલ ચેઇન સ્નેચિંગ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ નોંધાયેલ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે. આ કામના ભોગ બનનાર ફરિયાદી બેન વડસર બ્રિજ રોડ પર અભિનંદન માર્બલની બાજુમાં પોતાની ચાની કેબિન ઉપર હાજર હતા, ત્યારે સાત સાત બે હજાર પચીસના વહેલી સવારના પોણા છ વાગ્યાના સુમારે એક આરોપી ઈસમ ફરિયાદીબેન પાસે આવી ચાની માંગણી કરેલ, જેથી ફરિયાદીબેન ચા બનતા વાર લાગશે તેમ કહેતા ફરિયાદીએ પાસે બિસ્કિટ માંગતા ફરિયાદીબેન બિસ્કિટના ડબ્બામાંથી બિસ્કિટ કાઢવા જતા ત્યારે આરોપીએ ફરિયાદીબેનના ગળામાંથી સોનાની ચેન પેન્ડલવાળી આશરે એક તોલા વજનની તોડી લઈ રોડ ક્રોસ કરી સામેના રોડ ઉપર તેના સાગરીત મિત્ર ઊભો હોય તેની બાઇક ઉપર બેસી બંને આરોપી નાસી જઈ ગુનો કરેલ છે. આ ચેઇન સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનો હોય આ ગુનો કરનાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢી ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.